નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લામાં વધુ એકવાર રફતારનો કહેર સામે આવ્યો. ખેડા - તારાપુર રોડ પર ત્રાજ ગામ પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી. સ્પોર્ટ્સ બાઇક ચાલક બેફામ રીતે ચલાવતા એક વ્યક્તિનું મોત નીપજ્યું. ત્રાજ ગામના સૂર્યકાંત પટેલ રોજ શ્વાનને રોટલી ખવડાવવા માટે પોતાના ખેતરમાં જતા હતા. નિત્યક્રમ મુજબ આજે પણ તેઓ રોટલી લઈને ત્યાં ખવડાવવા ગયા હતા અને આ દરમિયાન બેફામ રીતે સ્પોર્ટ્સ બાઇકનો ચાલક તેમને ટક્કર મારીને ભાગી ગયો. સૂર્યકાંતભાઈને સારવાર માટે ખેડા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તેઓને મૃત જાહેર કર્યા છે. સમગ્ર બાબતે માતર પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ પટેલ ચંદ્રકાંત વિષ્ણુભાઈ અને જ્યાં સુરેશભાઈ છે તે ગન્નાર આગળ કૂતરાને રોટલી નાખતા હતા ઊભા રહીને, સાયકલ હતી જોડે. અને જ્યાં બાઇકવાળો છે એ ફૂલ સ્પીડમાં આવીને એમના પાછળથી ટક્કર મારી. જેવી ટક્કર મારી હવે હવે છે ને પેલા ભીતમાં પછડાયું એમનું માથું અને તઈ ને તઈ ઓફ થઈ ગયા.
બાઇક ચાલક કઈ જતો રહ્યો?
બાઇક ચાલક નાસી ગયો હતો, પણ ફરી પાછો આવ્યો એવો યાર.
અત્યારે કઈ છે બાઇક ચાલક?
ના, અત્યારે તો ખબર નહીં ક્યાં હોય એ તો.
શું નામ કાકા તમારું?
શૈલેષ કુમાર બાબુભાઈ પટેલ.
પેલું શું ઘટના બની છે ને કઈ જગ્યાએ?
આ જગ્યાએ નિત્યક્રમ મુજબ સુરેશભાઈ રમણભાઈ પટેલ દરરોજ અ, કૂતરાને રોટલી નાખવા માટે આવતા હતા અને અહીંયા આગળ અજાણ્યો ઈસમ બાઇક ચાલક આવીને ટક્કર મારી દીધી છે અને માતરથી ખેડા લઈ ગયા, તો ખેડા સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા તો ત્યાં આગળ એક સુરેશભાઈને મૃત જાહેર કર્યા હોય એવું જાણવા મળેલ છે.
અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી?
અત્યારે પોલીસ આવીને ઇન્વેસ્ટિગેશન કરી રહી છે.
આ બાઇક ચાલક કઈ ગતો?
તે બાઇક ચાલક બાઇક મૂકીને ફરાર થઈ ગયેલ.